સુરત શેર ગયા માર્કેડી કટારી અલબેલી લાડી અમે સુરત શેર ગયા.
એવા સુરત શહેરનું સોનું લઈને લાડી તારે મોલ આવ્યા. એવા સુરત શહેરનું સોનું લઈને લાડી તારે મોલ આવ્યા.
તે સમૂહ લગ્ન નિમિત્તે પધારેલા નવદંપતીઓને, નવયુગલોને જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે એમને આશીર્વાદ આપવા માટે ખાસ પધારેલા શ્રી શેરનાથ બાપુ, શ્રી ભગત બાપુ, શ્રી રણજીત આતા, શ્રી લાખણસિંહભાઈ, આપ સર્વ સંતો મહંતોના ચરણોમાં વંદન. આપણા આગ્રહવશ ઉપસ્થિત અતિથિ વિશેષોને પણ હું સ્વાગત કરું છું. શ્રી દિનેશભાઈ ખટારિયા, પ્રમુખ શ્રી સાવજ ડેરી જુનાગઢ હાજર છે, એમને હું આવકારું છું. શ્રી પરબતભાઈ પરમાર, કણજા વછરાજ ગ્રુપ હોટલ, એમને પણ આવકારું છું. અને આ શુભ પ્રસંગના પ્રેરણા સ્ત્રોત અને મુખ્ય દાતા યુકેથી ખાસ પધારેલા શ્રી પોપટ બાપા, આપ સૌ મહેમાનોનું ધંધુસર ગામ વતી સ્વાગત છે. ધંધુસર ગામની ભૂમિ એ ક્રમશ આ ભૂમિએ જેઓને જન્મ આપ્યા એવા વીર યોદ્ધા ભીમસિંહ થાપલિયા, જુનાગઢ રાજ્યના આઝાદી અપના અપાવનાર આરજી હકુમતના સૈન્ય વડા અને ગુજરાતના રાજ્યના કૃષિ મંત્રનું પદ શોભાવનાર મહંત વિજયદાસજી, આદરણીય શ્રી સ્વર્ગસ્થ ઓઘાભાઈ, જેમના મારફતે તેઓ શ્રીની આગેવાની નીચે વર્ષો સુધી આ ગામનું ઘડતર થયું અને પરિણામે તેઓ દ્વારા સ્થાપિત એકતાનું ઉદાહરણ હાલ સુધી જળવાઈ રહ્યું છે એવા ઓઘાભાઈ, આદરણીય શ્રી સૈવા ભગતનું સામાજિક યોગદાન પણ ખૂબ યાદગાર છે. આ મહાનુભાવો મહાન હતા, એ આપણું ગૌરવ છે. આપણે તેઓના પગલે ચાલવાનો પ્રયત્ન જરૂર કરી શકીએ.
આ પહેલાના રચનાત્મક કાર્યો અને આજનો પ્રસંગ પણ એના સુંદર નિમિત્તરૂપ છે. આપણી સમાજ વ્યવસ્થામાં લગ્ન સંસ્થા છે એ પાયા સ્વરૂપે છે. સમૂહ લગ્નનો ઉદ્દેશ સંપન્ન વ્યક્તિઓના સમૂહ પાસેથી આર્થિક મદદ મેળવી છેવાડાના આર્થિક અને નબળા કુટુંબોની દીકરીઓને લગ્ન મંડપ સુધી પહોંચતી કરી તેઓને જરાય ઓછું ના લાગે અને તેઓને એમ લાગે કે અમારી દરકાર કરનારું પણ કોઈ છે, આવો સંદેશ સમરસતાનો
રમેશ રમેશભાઈ ડાંગર.
આપણી વચ્ચે આપણા તાલુકાના અને ખરીદ વેચાણ સંઘના પ્રમુખ શ્રી રમેશભાઈ ડાંગર ઉપસ્થિત થયા છે, તેઓને પણ હું આવકારું છું. આ દીકરીઓના જે કોઈ વડીલો છે એને એમ લાગે કે અમારી દરકાર કરનારો સંપન્ન વર્ગ છે એ અમારી દરકાર કરે છે અને આવી જોડતી કડી બનવાનું એક માધ્યમ ઊભું થાય છે, જેને લીધે સામાજિક સમરસતાનું વાતાવરણ ઊભું કરવા માટે આપણે ખૂબ સારો સંદેશ આપી રહ્યા છીએ. કેમ કે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એવો છે કે જેમાં દલિતની દીકરી હોય, દેવી પૂજકની દીકરી હોય, કોળીની દીકરી હોય, કુંભારની દીકરી હોય, વાણંદની દીકરી હોય. આમાં એવું નથી કે માત્ર આ મેરનું ગામ છે ને મેરની દીકરીઓ. આ આયોજકોએ જેઓ શ્રી મેરુભાઈ મુડિયાસિયા, કારોબારી ચેરમેન વંથલી તાલુકા પંચાયત અને ધંધુસરના યુવા સરપંચ શ્રી ચિનુભાઈ દિવરાણીયા તથા તેઓની સમગ્ર ટીમ, એ ટીમમાં એટલા યુવાનો જોડાયેલા છે કે કોઈ એકનું નામ હું લઈશ તો બીજા પાંચ રહી જશે, એટલે તેઓની સમગ્ર ટીમ એ ધન્યવાદને પાત્ર છે. સમૂહ લગ્નમાં જોડાતી સંખ્યા કરતા તેઓ જેને મદદ કરી રહ્યા છે એઓની જરૂરિયાતવાળી પાત્રતા મહત્વની બની રહી છે. અમારી કંકોત્રીનું શીર્ષક છે ઉબેણ કૃપા. વચ્ચે આજે હાજર નથી રહી શક્યા. આ ઉબેણ કૃપાઓની જ્યારે શીર્ષકની વાત કરું છું ત્યારે મથુરભાઈ સવાણીને યાદ કરું. એમનો સંદેશો છે કે આ તારીખોમાં જ મારા દીકરા અને ભત્રીજાઓના લગ્નમાં હું રોકાયેલો હોય, આવી નથી શકતો, એટલે આયોજકોની ક્ષમા માગી લઉં છું. પણ મથુરભાઈ સવાણી મારફત આપણે જે પ્રયત્ન કર્યો છે, બે હજાર સાતમાં ઉબેણ નદીમાં જળસંચયના ચેકડેમો, તળાવો બનાવ્યા, પછી એ પછી જ આ ધંધુસર ગામના ખેડૂતોની આર્થિક સ્થિતિમાં મોટો બદલાવ બાપુ આવ્યો બે હજાર સાત પછી. આ જે કંઈ કાર્યક્રમ, જે કંઈ જેને આપણે રિદ્ધિ કહીએ, સિદ્ધિ કહીએ લાખણસિંહભાઈની ભાષામાં, એવું જે કંઈ દેખાય છે એ પાણીના આપણા સંચય કરેલી મહેનત, એને લીધે જ આપણે ત્રણેય સિઝનમાં વીઘા દીઠ આપણું ઉત્પાદન દાખલારૂપ છે. દિનેશભાઈ, તમે તો જ્યારે ડેરી સંભાળો છો ત્યારે આપને ખબર હશે કે જિલ્લામાં કોઈ એક ગામમાં સૌથી વધારેમાં વધારે દૂધ ઉત્પાદન કરતું હોય તો એ ધંધુસર છે.
દિનેશભાઈ, આ બધો પ્રતાપ જળ સંગ્રહની વિપુલતાનો છે. કરકસરથી રહેનારો અમારો વર્ગ આવા સુંદર અને રચનાત્મક કાર્યક્રમને સફળ બનાવવા ઉદાર હાથે ફાળો પણ આપી જાણે છે. બસ, સમયને વ્યતીત નહીં કરું અને મારી વાત પૂરી કરી અને આગળનો દોર હું એલાઉન્સરભાઈને આપીશ.
ધંધુસર મુકામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની અંદર અને સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ સંતોના શરણોમાં મારું શીશ નમાવીને મારી વાતને શરૂ કરું છું. એવા મંચ ઉપર બિરાજમાન કાળાભાઈ બધાના નામ લઈ લીધા, એટલે સમયની પાબંદીમાં મંચ ઉપર બિરાજમાન સૌ સંતોના શરણોમાં વંદન કરું છું. સાથે સાથે મંચ ઉપર બિરાજમાન સૌ સામાજિક, રાજકીય સૌ આગેવાનો તેમજ મોટી સંખ્યામાં પધારેલા સૌ માંડવા પક્ષથી અને જાન પક્ષથી, એટલે જાનૈયા અને માંડવિયા અને ધંધુસર ગામના સૌ આગેવાનો, સ્વયંસેવકો. મિત્રો, આજે તૃતીય સમૂહ લગ્નની અંદર સર્વજ્ઞાતિના સમૂહ લગ્નમાં ત્રેવીસ નવ દંપતીઓ જોડાણા છે, તો એમને પણ સંતોના ખૂબ આશીર્વાદ મળવાના છે. અમે પણ શુભેચ્છા પાઠવી. સાથે સાથે મોટી વાત એવી છે કે ત્રેવીસ અને ચોવીસ બે જે સમૂહ લગ્ન છે, કુલ પચીસ સમૂહ લગ્નમાંથી બે સમૂહ લગ્નને પોતાના ઘરે પણ વ્યવસ્થા કરી આપી છે. તો આ સમૂહ લગ્નના જેમને વિચાર આવ્યો, જેમને સમૂહ લગ્નના દાતા છે, એમને પણ આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે ત્રેવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા પાડ્યા છે એમને પણ ખૂબ શુભેચ્છા આપું છું. ધંધુસર ગામના જે આયોજક મેરુભાઈ, સિનુભાઈ, કાળાભાઈ અને એમની ટીમ, એમે પણ જે ખૂબ આયોજન કરીને આવું સુંદર સમૂહ લગ્નનું આયોજન કરી અને અત્યારની જે એક વ્યવસ્થા છે કે સર્વે સાથે મળીને સમૂહ લગ્નની અંદર ખર્ચ ઘટે અને એકી સાથે સમૂહ લગ્ન થાય. અમારા જેવા આગેવાનો હોય કે સંતો હોય તો સંતોને પણ ત્રેવીસ ઘરે લગ્નમાં ન પૂગી શકત, પણ એક સાથે આ ત્રેવીએ ત્રેવીસ દંપતીઓને આશીર્વાદ મળી જાય આવું એક શુભ અને સુંદર આયોજન કર્યું છે. એવા આયોજકોને પણ આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વાત કાળાભાઈ અમારા પૂર્વવક્તાએ કરી કે બે હજાર સાતથી લઈને સરદાર પટેલ સહભાગી યોજના જ્યારે સરકાર તરફથી મૂકવામાં આવી અને એમનું પેલું જો કોઈએ બીડું ઝડપ્યું હોય તો આ ધંધુસરના આગેવાનો મથુરભાઈ સવાણીથી લઈ અને એમનો સહયોગ મળીને આ ધંધુસર ગામે જ્યારે શરૂઆત કરી અને પછીથી આખા જુનાગઢ જિલ્લો હોય કે આખા ગુજરાતની અંદર સરદાર પટેલ સહભાગી ચેકડેમો બન્યા અને એમાંથી ખૂબ પાણીનો સંગ્રહ થયો અને એના ભાગરૂપે આ ગામ એના ફળ સાકતું થયું છે. એના માટે પણ આ ગામના સૌ આયોજકોને અભિનંદન આપું છું. વાત રહી એક પશુપાલક ગામ તરીકે અને દૂધ સંઘના ચેરમેન તરીકે હું મંચ ઉપર બિરાજમાન સૌ આગેવાનોને એનાથી અવગત કરાવીશ કે જુનાગઢ જિલ્લાની અંદર સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતું જો કોઈ ગામ હોય તો ધંધુસર છે. અને આ ગામની અંદર બાપુ એક બે ડેરી નહીં, ત્રીસ ડેરી આ ગામમાં છે. એટલે આ ગામની માતાઓ બહેનોને ખાસ અભિનંદન આપું છું. હું ઘણી વખત જાહેરમાં દાખલા દઉં, મારે ટૂંકો એક દાખલો દઈને પૂરું કરું કે આ રોડના નેશનલ હાઈવેની અંદર બે ગામ અને બે ગામ સમકક્ષ વસ્તીની દ્રષ્ટિએ, કે એક બાજુ સાપુર ને એક બાજુ ધંધુસર. તો હવારના ઉઠીને તમે જઓ તો મારી માતાઓ બહેનો, આ ધંધુસર ગામની જે માતાઓ બહેનો છે દૂધ દેવા માટે લાઈનમાં હોય અને સાપુરની અંદર દૂધ લેવા માટે લાઈનમાં હોય. એટલે મારી આયોજકોને ફરીથી ખૂબ શુભેચ્છા પાઠવું છું. માતાઓ બહેનો પણ પશુપાલન સાથે અને ભાઈઓ જ્યારે ખેતી અને પશુપાલનનો જ્યારે સંયુક્ત વ્યવસ્થામાં જોડાયેલા છે ત્યારે આ તકે ખૂબ શુભેચ્છા આપી નવ દંપતીને ફરીથી શુભેચ્છા આપી વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
સમસ્ત સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય સંતો, મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો, આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના તમામ આયોજકો, વડીલો, માતાઓ, બહેનો અને વાલા બાળકો, ત્રેવીસ યુગલો આજે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે એમને શુભેચ્છા પાઠવું છું. આ સમૂહ લગ્નમાંથી પ્રેરણા મળતી હોય છે કે સમૂહ લગ્નથી ખર્ચ ઘટતો હોય છે. ઘરે દીકરાના લગ્ન હોય અને ખર્ચ કરવાનું મન થાય એ વાત સ્વાભાવિક છે. ઘરે દીકરી પરણતી હોય અને બાપને પૈસા વાપરવાનું મન થાય એ વાત સ્વાભાવિક છે. પરંતુ સમાજને ધ્યાનમાં રાખીને ખોટા ખર્ચ ન થાય એના માટે આ સમૂહ લગ્ન બહુ જરૂરી છે. આ સમજણપૂર્વક આ એક આયોજન છે કે સમાજની અંદર ખોટા ખર્ચ ન થાય અને ખોટા ખર્ચને બચાવવા માટે આ સમૂહ લગ્ન બહુ જરૂરી છે. સતયુગની અંદર ભગવાન રામનો પણ સમૂહ લગ્ન થયેલો. ચાર લગ્ન એક સાથે એ જમાનામાં થયેલા. જનક રાજા અને દશરથ રાજાએ એના દીકરાને દીકરીઓને પરણાવેલા. આ સમાજની અંદર ભગવાન રામ સમૂહ લગ્નમાં પરણીને એક આદર્શ પુરુષ તરીકે સમાજ જીવનની અંદર જીવવા માટેની સારી પ્રેરણા આપતા ગયા. માતા જાનકી એ સમૂહ લગ્નમાં પરણીને સમાજ જીવનની અંદર બહેનો દીકરીઓને કેવું જીવન જીવવું જોઈએ એ પ્રકારની સારી પ્રેરણા આપતા ગયા અને ત્યારથી લઈને આજ દિવસની સુધી અને આજે પરિવાર આપણો ચાલી રહ્યો છે. આ દાંપત્ય જીવન એક ગાડાના પૈયા જેવું છે. સમૂહ લગ્નમાંની જોડાની અંદર કદાચ કોઈ દીકરી કદાચ કરિયાવરનું ભાથું ઓછું લઈ આવશે, પણ સમૂહ લગ્નની આ સમાજની વચ્ચેથી, સાધુ સંતોની વચ્ચેથી પરણીને જ્યારે સાસરે જશે ત્યારે સંસ્કારનું ગાડું ભરીને લઈ જશે એવો મને વિશ્વાસ છે.
સમૂહ લગ્ન ને દાંપત્ય જીવન ગાડાના બે પૈયા એટલા માટે કીધા કે આજે દીકરા ને દીકરી પરણીને જવાના છે ત્યારે બેલેન્સ કરીને રાખીને જીવન જીવવાનું આજથી એની શરૂઆત થવાની છે. એક પૈયું જો નાનું હોય ને ખાંગું ચાલે તો ગાડું ખાંગું ચાલે, પણ દીકરો ને દીકરી બે જીવનની અંદર બેલેન્સ કરીને રાખે તો સોનામાં સુગંધ ભળી જાય ને દૂધમાં સાકર ભળી જાય, એમ પારિવારિક જીવનની અંદર દીકરી સેટ થઈ જતી હોય છે. દીકરી નાની હોય, પાપા પગલી ભરતી હોય, સૂરજ દાદાના દર્શન કરીને એના નાતા જોડતી હોય, માતા કે શું છે આકાશની અંદર આ પ્રકાશ છે, ત્યારે એની માતા કહેતી હોય કે બેટા એ સૂરજ દાદા છે. સાંજ પડે ફરી અને દીકરી ફરી પાછી કે કે સવારે સૂરજ દાદા હતા તો સાંજે આ પ્રકાશ છે આકાશની અંદર એ શું છે? તો કે સાંદા મામા છે. ઈશ્વરી શક્તિની સાથે જે માતા એ દીકરીને એને જોડતી હોય એ દીકરી સંસ્કારી જ હોય, એમાં શંકાને કોઈ સ્થાન જ ન હોય. ત્યારે કીધું છે કે કોઈ દીકરી ક્યારે પણ કાંઈ પણ નાની મોટી બાબતમાં મુશ્કેલીમાં આવે ત્યારે ક્યારે હિંમત હારવી નહીં. હિંમત હારેલો વ્યક્તિ જિંદગીની અંદર ક્યારે કોઈ કરી શકતા નથી. એક વખત કુરુક્ષેત્રના મેદાનમાં રામાયણની અંદર, મહાભારતની અંદર અર્જુન પણ હથિયાર હેઠા મૂકી દીધા કે મારી સામે ઉભેલા જે છે એ શત્રુ બધા શત્રુ નથી, મારા પરિવાર છે. પણ જ્યારે કૃષ્ણ એનું જ્ઞાન કરાવ્યું કે સામે ઉભેલા છે એ બધા વિધર્મીય છે, એનો નાશ તારે કરવો જરૂર છે. તત્વ હૃદય તુમ દુર્બલ્યમ, કે હે અર્જુન તું માય કાંગલો થામા, ઉઠાવ ગાંડીવ, તું વિધર્મનો નાશ કર, એ બધાય પાપીને નાશ કરીને તું મારા ચરણોમાં આવ, તને બધાય પાપોમાંથી મુક્ત કરું. જેવું કેનારો જેનો બાપ કનૈયો હોય એની પ્રજા ક્યારેય માય કાંગલી ન હોય, ના દુર્બલ્ય હોય. એટલે એટલી હિંમત કેળવવાની. એટલા માટે આજે સમયની પાબંદીઓ છે, પણ કેવી ધરતીમાં ભગવાને જન્મ આપ્યો છે કે આપણે સામૂહિક રીતે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન, અહીંયા કોઈ જ્ઞાતિનું બંધન નહીં, એવી જ્ઞાતિમાં એવી ધરતીમાં આપણે જન્મ લીધો છે જ્યાં ધરતી પણ સુગંધિત છે, ચંદન જેવી ધરતીમાંથી સ્મેલ આવે છે. ત્યારે ગીતના શબ્દોમાં કીધું છે કે ચંદન હૈ દેશ કી માટી, તપોભૂમિ હર ગ્રામ કી, હરબાલા દેવી કી પ્રતિમા, બચ્ચા બચ્ચા રામ હે, યહાં તો બચ્ચા બચ્ચા રામ હે. દરેક દીકરીને એને આજે પ્રભુતામાં પગલા પાડવા વરરાજાને મારી શુભેચ્છા છે. આ આયોજકોએ સુંદર આયોજન કર્યું એ બદલ હું લાખ લાખ અભિનંદન પાઠવું છું. આવા નવા કાર્ય કરતા રહ્યો, હર હંમેશ અમે તમારી સાથે છીએ. અસ્તુ.
હું સૌનો આભાર માનું છું અને ગ્રામજનોએ જે આ મોટી મહેનત કરી અને એવડું બધું ઊભું કર્યું એનો ખાસ આભાર, અને ખાસ કરીને પોપટ બાપાનો આભાર કે જેની અમને એટલું પ્રોત્સાહન આપી અને આ અનુકૂળ વાતાવરણ બને એવી અમને પ્રોત્સાહન કર્યા. અને બાકી તમે અન્ય મહેમાનોએ જે આવી કિંમતી સમય આપી અને અમને જે પ્રોત્સાહિત કર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.